શ્રી સત્યનારાયણની કથા અધ્યાય 5. તુંગધ્વજ રાજાની કથા. અભિમાનથી પ્રસાદ ન લીધો તેનું અનિષ્ટ ફળ. સૂત બોલ્યા, હે મુનિવરો, હવે બીજી પણ એક કથા હું કહું છું તે તમે સાંભળો. તુંગધ્વજ નામે એક રાજા હતો. તે પ્રજાનું પાલન કરવામાં તત્પર રહેતો હતો. તેણે પણ સત્યનારાયણનો પ્રસાદ છોડી દુઃખ મેળવ્યું હતું. એક વખત તે વનમાં ગયો. ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી એક વડના મૂળ પાસે તે આવ્યો. ત્યાં તેણે સત્યનારાયણનું પૂજન થતું જોયું. ગોવાળિયા ભક્તિયુક્ત થઈ સંતોષ પામીને પોતાના સગા સંબંધીઓ સહિત પૂજન કરતા હતા. તે જોઈને પણ રાજા અભિમાનથી ત્યાં ન ગયો અને નમસ્કાર પણ ન કર્યા. પૂજન પૂરું થતાં ગોવાળિયાઓએ રાજા પાસે પ્રસાદ મૂક્યો અને ત્યાંથી પાછા આવી બધાએ પોતપોતાની ઈચ્છા મુજબ પ્રસાદ ખાધો. પણ રાજાએ તે પ્રસાદનો ત્યાગ કર્યો, તેથી તે દુઃખ પામ્યો. તેના 100 પુત્ર અને ધન ધાન્ય વગેરે જે કાંઈ હતું તે નાશ પામ્યું. ખરેખર સત્યનારાયણ દેવે જ મારું સર્વનાશ પમાડ્યું છે એમ મને ખાતરી થાય છે. માટે જ્યાં સત્યનારાયણનું પૂજન થતું હતું ત્યાં જ હું જાઉં એમ નિશ્ચય કરી તે રાજા ગોવાળિયાઓ પાસે ગયો. પછી તે રાજાએ ભક્તિ અને શ્રદ્ધાથી યુક્ત થઈ એ ગોવાળિયાઓની સાથે વિધિપૂર્વક સત્યનારાયણનું પૂજન કર્યું. તેથી સત્યનારાયણની કૃપા થવાથી તે રાજા ફરી ધનવાળો અને પુત્રવાળો થયો અને આ લોકમાં સુખ ભોગવી અંતે સત્યલોકમાં ગયો. જે માણસ અત્યંત દુર્લભ આ સત્યનારાયણનું વ્રત કરે છે અને ભક્તિયુક્ત થઈને ફળ આપનારી આ પવિત્ર સત્યનારાયણની કથા સાંભળે છે તે સત્યનારાયણની કૃપાથી ધન અને ધાન્ય વગેરે પ્રાપ્ત કરે છે. જે દરિદ્ર હોય તે ધન પામે છે અને બંધનમાં પડ્યો હોય તે બંધનમાંથી છૂટી જાય છે અને જે ભયભીત થયો હોય તે ભયમાંથી મુક્ત થાય છે. એ જ સત્ય છે, એમાં સંશય નથી. તેમજ ઈચ્છિત ફળ ભોગવી છેવટે તે સત્યલોકમાં જાય છે. હે બ્રાહ્મણો, મેં તમને આ સત્યનારાયણનું વ્રત કહ્યું છે, જે કરીને માણસ બધા દુઃખોમાંથી છૂટી જાય છે. કળિયુગમાં સત્યનારાયણની પૂજા વિશેષ ફળદાયી છે. કેટલાક એને કાલ કહે છે, કેટલાક એને સત્ય પરમેશ્વર જ કહે છે, કેટલાક સત્યનારાયણ કહે છે અને બીજા કેટલાક સત્યદેવ કહે છે. એ જ સત્યનારાયણ વિષ્ણુ ભગવાન અનેક જાતના સ્વરૂપો ધારણ કરી બધાને ઈચ્છિત વસ્તુઓ આપે છે. કળિયુગમાં તો એ સત્યનારાયણ વ્રત સ્વરૂપે સનાતન રહેશે, અર્થાત નિત્ય એ વ્રત સ્વરૂપે રહ્યા જ કરશે. હે મુનિવરો, જે માણસ આ સત્યનારાયણ વ્રત કથાનો નિત્ય પાઠ કરે છે તેના પાપ સત્યનારાયણની કૃપાથી નાશ પામે છે. મુનીશ્વરો, પહેલાં જેમણે સત્યનારાયણ પ્રભુનું વ્રત કર્યું હતું તેમના બીજા જન્મો કહું છું. કાશીનો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા બ્રાહ્મણ થઈ શ્રીકૃષ્ણ ભગવાનમાં મન જોડી તે મોક્ષ પામ્યો. કઠિયારો ભીલ બીજા જન્મમાં ગુરાજા થઈ શ્રી રામને સેવી મોક્ષ પામ્યો. ઉલ્કામુખ મહારાજ દશરથ રાજા થયો અને શ્રી રંગનાથને પૂજી વૈકુંઠમાં ગયો. સત્યનો પૂજારી ધાર્મિક સાધુ વાણિયો મોરધ્વજ રાજા થયો અને એ જન્મમાં ભગવાનની પરીક્ષામાં તેણે કરવટ વડે પોતાનું અડધું અંગ ચીરી ભગવાનને અર્પણ કરી મોક્ષ પામ્યો.
મહારાજ, તુંગધ્વજ સત્યનારાયણના વ્રતના પ્રતાપે સ્વયંભૂ મનુ થઈને સર્વને ભગવત ભક્ત બનાવી છેવટે મોક્ષ પામ્યો. એ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણના રેવાખંડમાં સત્યનારાયણ વ્રતની કથામાં પાંચમો અધ્યાય સમાપ્ત.